સુરતમાં દારૂ ઘુસાડવા બુટલેગરો અવનવા કિમિયાઓ અજમાવતા હોય છે, ત્યારે કારમાં ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી કરતા ત્રણ ઇસમોને પૂણા પોલીસે ઝડપી પાડી 68,000 દારૂનો કબજો પોલીસે જપ્ત કર્યો છે. પોલીસે દારૂ અને અન્ય મુદ્દામાલ મળી 3,98,000નો મુદ્દામાલ કબજે કરી દારૂના જથ્થો ક્યાંથી લાવ્યા, કોને આપવાના હતા તે દિશામાં તપાસ હાથ ધરી છે. સુરતની પૂણા પોલીસે બાતમીના આધારે કારમાં ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી કરતા ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા. પોલીસે કારમાંથી અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની 39 બોટલ કબજે કરી. આરોપીઓએ કારમાં સીટની પાછળ ચોરખાનું બનાવ્યું હતું. પાછળની લાઇટ અંદર ચોરખાનું બનાવવામાં આવ્યું, તેમાં દારૂની બોટલ લાવવામાં આવી હતી. પોલીસે કારમાં તપાસ કરતા 39 દારૂની બોટલો મળી આવી હતી. પોલીસે પૂણા ઇન્ટરસિટી સોસાયટીની બાજુમાં જાહેર રોડ પરથી આરોપીઓની ધરપકડ કરી. પોલીસે હરિસિંહ માનસિંહ સિસોદિયા, હરિસિંહ સોહનસિંહ સિસોદિયા અને હુકમસિંહ મહેન્દ્રસિંહ ચુડાવતની ધરપકડ કરી છે. પોલીસે 68,000 દારૂની અને 3 લાખની કાર, ત્રણ મોબાઈલ ફોન મળી 3,98,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. હાલ પોલીસે આરોપીઓની ધરપકડ કરી આરોપીઓએ દારૂનો જથ્થો ક્યાંથી લાવ્યા હતા અને કોને આપવામાં હતા તે દિશામાં તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.